નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં રેસ્કો સર્કલ ખાતે બંધારણના ઘડવયા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં રેસ્કો સર્કલ ખાતે બંધારણના ગડવૈયા રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતિમાં પૂર્વ વિપક્ષના નેતા ચંદ્રકાંત પથ્થુ વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા અનુસૂચિત જાતિના મોરચાના તથા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તા અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાસુમન અને શ્રદ્ધાંજલિ સાથે પુષ્પ અર્પણ કરી આજે બંધારણ દિવસ નિમિત્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરવામાં આવ્યા હતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા જ્યારે દેશમાં લોકશાહી આવી હોય અને સામાન્ય સામાજિક ન્યાય જેણે વાત કરી હોય સામાજિક એકતાની વાત કરી હોય જાતિવાદને મિટાવવાની અને પછલા પાછળ પડેલા વર્ગને આગળ લાવવાની જયારે કલ્પના કરી હોય એવા બાબા સાહેબની આજે પુણ્યતિથી છે અને પુણ્યતિથી નિમિત્તે આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે પણ સાથે આજે આવે છે કે આખા ભારત દેશનું બંધારણ આપ્યું હોય એવા બંધારણના ગઢવૈયાની વડોદરા ખાતે મૂકવામાં આવેલી પ્રતિમામાં આજે પુષ્પાંજલિ કરવા માટે એક સીડીનું પણ આયોજન આ કોર્પોરેશનના તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી હકીકતમાં એ શરમજનક વાત છે ચૂંટાયેલા કોર્પોરેશનમાં બેઠેલા સત્તાધારી પક્ષના અનુસૂચિત જાતિના અને ખાસ કરીને જેઓએ અનામતનો લાભ લીધો હોય તેવા લોકોને હું ખાસ કહીશ કે બાબા સાહેબનો આત્મા પણ આજે વિલાપ કરતો હશે કે જેમણે વિશ્વમાં ખ્યાતિ મેળવી હોય તામ છતાં પણ આજે એમના આત્માને શાંતિ મળે એવી તમે તમારી ભૂમિકા ક્યાંય ભજવી નથી એક મહિલાને જ્યારે સ્થાન આપ્યું હોય એ મહિલાઓ દ્વારા પણ આજે મહિલા મેયરે મેયરે પણ આ બાબતની નોંધ લેવાની જરૂર હતી કે આજે આ નિર્વાણ દિવસે જ્યારે વડાપ્રધાન નોંધ લેતા હોય પ્રતિમાઓ ઘેર ઘેર પહોંચાડતા હોય એવા ખાલી પ્રજાના મત મેળવાવા માટે જે લાલચાવની વાત કરતા લોકોને ખાસ કહી કે સાચી શ્રદ્ધાંજલિ આપવાની આ પ્રતિમાની માન મરિયાત જાળાવવાની જવાબદારી કોર્પોરેશન તંત્રની છે અને એ કોર્પોરેશન તંત્રએ આજે સજાક થવાની જરૂર છે. આ જે નિર્માણ છે આ દેશની અંદર એક સમાજને આવતું એ સમાજ જોડે કરવામાં આવતી એવા સમાજમાંથી એક વ્યક્તિ ઊભો થયો ભણ્યો ગણ્યો ત્યાજીરાવ ગાયકવાડના બી એસાન છે પણ એ ગણ્યો ભણ્યો ગણ્યો અને આ દેશની જે પરિસ્થિતિ હતી જાતિના ભેદભાવ ભાડા અંદર અંદર લડવું એ બધું જોઈ અને કોંગ્રેસના શાસનમાં બાબા સાહેબ આંબેડકરને જે એમની એમનામાં જ્ઞાન હતું એ જ્ઞાનના આધારે એમને આ સંવિધાન બનાવવા માટે બેસાડ્યું નિર્માણધિન એટલા જ માટે કહેવું છે કે એમણે આ દેશનું એક નિર્માણ કર્યું જાતિને ભેદભાવને મટાવવા માટે એટલો બધો દુઃખ કેટલી બધી તકલીફો કોઈ જગ્યા ધક્કા મારી દે કોઈ જગ્યા નીચે ઉતારી દે કોઈ જગ્યા બેસવા ના દે કોઈ જગ્યા ભણવા ના દે એ બધી પરિસ્થિતિમાંથી ગુજરીને પણ આ દેશની દેશની નીવ દેશની દેશની દેશના દેશની પરિસ્થિતિને બરાબર સમજીને જે સંવિધાન બનાવ્યું એની અંદર સૌથી પહેલાં લખ્યું કે ગરીબ પછાત પહેલાં ગરીબ પછી પછાત આ દેશની અંદર બહાર લોકોને જોડીશું તો દેશનો મોટો નિર્માણ થશે અને નિર્માણની એટલા જ માટે કહે છે કે એમના જે સંવિધાનની અંદર જે એમને જે કાયદાઓ ઘડ્યા કાયદાથી માણસ ઉપર આવે એ કાયદાઓ ઘડ્યા એટલા તમે દેશ જુઓ શકો છો કે પચાસ વર્ષ પછી બી દેશ સમાનતાના ધોરણે આવ્યો છે એટલે એ સમાનતા રહે અને જે રીતે આજના દિવસે આજની સત્તા જે રીતે નિર્માણ દિન હકો ઉપર જે તરાપ મારી રહી છે લોકોના હકો ઉપર તરાપ મારીને એમને રજડતા મૂકી રહ્યા છે આ જે ઓસ્ટર પદ્ધતિ છે એને ખતમ કરી તરફ જઈ રહ્યા છે ત્યારે આજે નિર્માણ દિને સાહેબ આંબેડકરને નમન કરતા હું એટલું જ કહીશ કે નિર્માણ દિનને યાદ કરો એના સંવિધાનને યાદ કરો એમના હકોને યાદ કરો અને બાબા સાહેબ આંબેડકરને હજારો વર્ષ તક એમને લખેલા સંવિધાનને વળગીરો અને આ દેશની દેશ નો જે સંવિધાન છે એને બચાવવાની કોશિશ કરો એ જ આદાદી પ્રતિજ્ઞા છે રિપોર્ટર સની શિંદે સત્યમેવ જયતે તે લાઈવ ન્યૂઝ વડોદરા